નવો 13 આઈફોન લીધો જગમાલભાઈ, પહેલાં કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you.
હાલો, જય માતાજી મિત્રો, ફરીવાર તમારો એક નવા બ્લોગની અંદર સ્વાગત છે. તો આજે અમે ફાઇનલી આવી ગયા છે ફરીવાર વાંકલ માતાજીના મંદિરે, કારણ કે આવતીકાલે સાંજે છે અમારા મંદિરે જાગરણ, માતાજીની રમેળ છે. એ આ જ ચેનલ ઉપર લાઈવ થવાનું છે, એટલે તમે જોવાનું ના ભૂલતા. અત્યારે આવ્યા છે થોડી સાફ સફાઈ માટે, તો પહેલાં ચલો અંદર મંદિરની અંદર ચલીએ. આ છે અમારું વાંકલ માતાજીનું મંદિર, મેન ગેટ છે. અંદરથી તમે લગભગ જોયેલા છે આગળના વ્લોગમાં. આજે જોવાનું છે કે આપણે અહીંયા મંદિરે કામ કરવાનું છે. આજે પણ અહીંયા રહેવાનું છે આખી રાત, કારણ કે જે ધેમા છે, ધેમા ધરણીધર માંગરોળ જે પેદલ યાત્રા જાય છે, અમે સેવા આપીએ છીએ. આમ તો હું ના બતાવવું જોઈએ, પણ અમે સેવા આપીએ છીએ, એટલે આખી રાત અહીંયા છે. કાલે માતાજીની જાગરણ છે, એટલે કાલે આખી રાત અહીંયા છે. તો પૂરા બ્લોગમાં 2 દિવસ તમે બન્યા રહેજો. જે જે અહીંયા મંદિરે કામ થાય છે, શું શું થાય છે, તમને બધું બતાવીશું, બધી નવી અપડેટ આપીશું. તમે ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, તમે આગળ એક બ્લોગમાં જોયો તો પાણીનો ટાંકો જો એકવાર બતાવી દેજો, મસ્ત સાફ કરીને પહેલા અમે સાફ કર્યો, હવે પાણીનો ભર્યો છે. અને આજે હવે મારી સાથે ભાઈ તેજો હતો ટાંકો સાફ કરવામાં, અત્યારે ભાઈ ધનો છે, તેજાના મોટા પપ્પાનો છોકરો. તો આજે અમારા આમ તો મેનેજર સાહેબ છે કે ભાઈ પહેલા અહીંયા શું શું કામ કરવાનું, થોડા અમારા દર્શક મિત્રોને કહી દો.
ચાલો, પહેલી તો સૌથી પહેલાં લાઇટિંગ કામનું કામ ચાલુ કરવાનું છે.
હા.
એના પછી મંડપનું કામ ચાલુ કરવાનું છે.
હા, પછી?
એના પછી આપણે સાંજે પ્રોગ્રામ છે, તેમાં હેડતા જાય એના માટે ખાવાનું ચૂરમું બનાવવાનું છે મસ્ત.
હા. તો આજે આટલા કામ છે, પહેલા લાઇટિંગનું, એના પછી મંડપ આવશે, મંડપનું. અને અમે ત્રણ જણા છે અત્યારે, હું છું, મારો ભાઈ ધનો અને કૃષ્ણા છે મારી સાથે કેમેરામેન. અને હા, અત્યારે તમારા બાજુ કેટલી ઠંડી પડે કહેતા રહેજો, કારણ કે પહેલા ઠંડીની અમે વ્યવસ્થા કરવી પડશે ભાઈ, લાકડા લાવવા પડશે ગમે ત્યાંથી, કારણ કે ઠંડી પડે છે 8 ધ્રુજી એટલી. છોડોમાં કતરા ખરાબ હે, કતરા સહી હે.
હા, ચેક કરો ને.
અમદાવાદ વાળી લાઈફ.
બંધ.
બંધ.
ભાઈ, અમારું પહેલું કામ અમે લીધું છે ડિસ્કા બાંધવાનું, લાઇટિંગનું મંદિર. આ જોઈ શકો છો તમે નીચે. અમારા ધનરાજને કૃષ્ણા બંને નીચે રહ્યા છે, હું ઉપર ચડ્યો છું. પહેલાં મેં મંદિર સાફ કર્યું. આ ધજા છે સૌથી ટોચ ઉપર. આ બાજુ તમે જોઈ શકો છો, મારું ગામ અહીંથી દેખાય છે. કયું? હા.
બે પટા એ ઉતારે આપણા.
હા.
પાછો ઘુમટ રે ઢગલા પાડે એવી.
હમ.
યુટર્ન લઈ લેવા. હા, યુટર્ન લઈ લો.
યુટર્ન લઈ લઈએ.
હા, મસ્ત કોમ આવી ગયું. યુટર્ન લઈ.
હા.
બસ ધકે.
તો બસ મને આપો ફટાફટ, એટલે આપણે ચાલુ કરી દઈએ. ભાઈ, અમારે ચા બને છે અહીંયા ગેસ ઉપર અને અમારી સાથે બીજા ભાઈ, અમારા ભાઈ ડાયો આવી ગયો છે.
નવા કસ્ટમરો.
ના, કસ્ટમર નહીં, અમારા સેવામાં સાથમાં સહભાગી બનવા માટે. ઓલી બાજુ કામ ચાલુ છે. ભાઈ, અમારું લાઇટિંગ ફિટિંગનું આટલી મસ્ત સરસ મજાની ઉપર ગોઠવી છે. તમે ઊભા રહો એક જ. આ બાજુ બે પટ્ટા ઉપર માર્યા. પેલી વ્હાઈટ જે લાઇનિંગ વાળી દેખાય છે એ પહેલેથી છે જ. આ થઈ ગઈ છે. પછી લાઇટિંગનું કામ મોસ્ટ ઓફલી 90% પતી ગયું છે. આગળનું કામ જો, આગળની આ બધી મસ્ત રીતે ડિઝાઇન પાડી છે છેક સુધી. પછી આ બાજુ અહીંયા આગળ આ વ્હાઈટ પટ્ટી મૂકી છે, ગોઠવવાની છે અને એક આ છે. લાઇટિંગનું પૂરું કામ અમારા ધનાભાઈએ કર્યું છે. કેવું લાગ્યું છે અને સાંજે હું તમને બતાવીશ કે લાઇટિંગનું પ્રોપર રીતે, કારણ કે સાંજે ચાલુ થશે ને એટલે ખબર પડશે કે લાઇટિંગનું કામ કેવું થયું છે. તો એ સાંજે ખબર પડશે. અત્યારે અમારા સેવામાં સાથ આપવા માટે ભુવાજી શ્રીના પુત્ર જગમાલભાઈ આવ્યા છે. જગમાલભાઈ એક બીજી પણ સરપ્રાઈઝ હાથે લઈને આવ્યા છે. થોડા નજીક આવે તો તમને બતાવી દઉં કે જગમાલભાઈ શું સરપ્રાઈઝ લઈને આવ્યા છે. લો હેડો જગમાલભાઈ, ઉપર હેડો ફટાફટ, તમારે સરપ્રાઈઝ બતાવી દો. સરપ્રાઈઝ અહીંથી નહીં દેખાય. આ જો, એ આ સરપ્રાઈઝ છે જગમાલભાઈની સરપ્રાઈઝ. જગમાલભાઈ નવો 13 આઈફોન લીધો. જગમાલભાઈ, પહેલાં congratulations.
Thank you.
Thank you. હવે પાર્ટી ક્યારે આપવાની છે?
પાર્ટી બધા.
ભાઈ, ગાડી, આઈફોન વટશે. થોડોક તમે સપોર્ટ કરો તો મિત્રો, આપણે પણ આના કરતી આપણે 15 લાવવાની ઈચ્છા છે. એટલે ફટાફટ આ વિડીયો બે જણાને શેર કરો અને ત્રણ કોમેન્ટ કરો, વધારે નથી. એટલે આપણી જોડે આ પણ આવી જાય, થોડી જ દિવસોમાં આવી જશે. આપણી ચેનલ ખોલીએ છીએ, એમાં યુટ્યુબ લાઈવ કરવાનું છે. હું તમને બતાવી દઉં કે આ ચેનલ ઉપર યુટ્યુબ લાઈવ થશે કાલ સાંજે. તમારે કંઈ નહીં, મુકેશ રબારી લખવાનું છે. Mukesh Rabari vlogs. Channel subscribe ના કરી હોય તો કરી લેજો વાલા મિત્રો. જો મારા ઘરના છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા, જોઈ લો. અત્યારે હું સબસ્ક્રાઈબ કરું છું. એટલે ઓલા ફોનમાં કરેલા, આ નવો ફોન લાવ્યો એમાં નથી, અત્યારે કરીએ છીએ. ભાઈ, પાર્ટીના જગમાલભાઈ આપે છે. કેટલા આપ્યા? કે લીધા કે આપ્યા? લીધા આને તો.
ભાઈ, આખા દિવસની મહેનત તમે જોઈ લો. હજુ અડધું બાકી છે, અડધું ચાલુ કર્યું છે. જોઈ લો અમારા ડિસ્કાનું કામ કેવું થયું છે. પૂરી રીતે પ્રોપરલી તમને બતાવું. ચેક બહારથી શરૂઆત થાય છે. આ છે બોર્ડ. દર મહિનાની ચૌદસની સવારની પૂનમ સાંજ સુધી કેમ્પ ચાલુ રહેશે. સાંજે મોડું વહેલું થાય તો રહેવા જમવાની વ્યવસ્થા છે. ચા નાસ્તો, રહેવા જમવાની સગવડ. આ નંબર આપેલા છે, ચાર નંબર ઉપર ગમે નંબર ઉપર તમે કોલ કરી શકો છો. જો આ સાંજની સાંજ એવી થાય છે, ગામડાની સંધ્યા ઢળી છે. તો આ મેન એન્ટ્રી ગેટ છે. અહીંથી જો કેટલું કેવું લાઇટિંગ થયું છે એ ખાલી તમે કમેન્ટમાં કહેજો. જેવો આપણે અંદર પ્રવેશ કરીએ છીએ એટલે તો માતાજીના દર્શન કરી લો. હવે આરતીનો ટાઈમ છે, આરતી થશે. શંખ સંભળાય છે ને એટલે આરતીનો ટાઈમ. આ બાજુ થઈ રહ્યું છે અમારે રસોડાનું કામ ચાલુ છે.
બંધ કરો. ટાઢ નહીં આવે.
ના, ટાઢ આદમી ટાઢ આવતી ભઈએ. કેમ લાઈટ એમ થાય ભાઈ? આ બાજુ શાકભાજી ચોળાની, આ બાજુ ચૂરમાની તૈયારી છે અમારે. લાઇટિંગનું બધું કામ કરવાવાળા અમારા ધનાભાઈ છે, જેમણે પણ ઘરે હોય કે ધનાભાઈ ને ભાઈ કૃષ્ણા બંને જણા છે.
મેન હાથ હતો, પણ આ લોકો બહાર નથી આવતા, કારણ કે હું આ લોકોને બહુ સારી રીતે કામ કરી આપું છું. આ લોકોને ખ્યાલ છે કે આપણે આગલા કોઈ પણ કામમાં હું નહીં રહું, કારણ કે મને પછી બહાર પણ લોકો વધારે પસંદ કરે, મારે એમાં પણ જવું પડે ને. લીગલી વાત છે. આ લોકો મારો સખત વિરોધ કરે છે, કારણ કે હું એમને સારું કામ કરી આપું છું.
તમારું શું કેવું ભાઈ? તમારું શું કેવું છે?
અમે કરી કરશનભાઈ.
મહેનત મેં જોઈ છે અને સૌથી વધારે મહેનત મારી લાગી છે બધા કરતા. અને જેમને પણ કામ હોય લાઇટિંગનું તો અમારા ધનાભાઈને મળજો, તમને આ ગમે તો કોન્ટેક કરજો.
લક્ષ્મણનગરમાં પોતાની ખુદની ઓફિસ છે.
લક્ષ્મણનગર પૂરો એડ્રેસ?
હા? ખેરડા પાર્ક, ખેરડા પાર્ક, લક્ષ્મણનગર સોસાયટી.
અહીંયા હું નીચે એડ્રેસ આપું છું. આવતીકાલે અમારા વાંકલ માતાજી મંદિર, એટલે કે આજ સાંજે ચૌદસની સાંજે રાત પધરામણીની અમારે રાત જાગરણ છે અને પૂનમના દિવસે ભોજન પ્રસાદી છે. તો બધાને અમારા કરમટા પરિવાર તરફથી હાર્દિક સ્વાગત છે અને આજુબાજુના નજીકના હોય તો પ્લીઝ અહીંયા આવજો મંદિરે, એટલે બધાને ભાવભર્યું આમંત્રણ છે. તો આજ માટે આટલું જ છે અને આ જ ચેનલ ઉપર કાલે સાંજે લાઈવ થશે અમારી જે રમેલ છે, આ જ ચેનલ ઉપર લાઈવ થવાની, એટલે સબસ્ક્રાઈબ કરી લેજો અને આગળ તમે મેલવાનું ના ભૂલતા. અને ઘણા લોકો મને કહે છે કે ડેલી બ્લોગ બનાવો, તો જો તમારી ડેલી બ્લોગ જોવા છે તો કમેન્ટ કરીને જરૂર બતાવજો કે ડેલી બ્લોગ બનાવું કે ના બનાવું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરીવાર મળીએ છીએ ત્યાં સુધી.